નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે ગંભીરા બ્રિજના જે અકસ્માત બાદ ગુજરાત તંત્ર એલર્ટ મોડ પર છે, ત્યારે સંખેડા અને ડભોઈને જોડતો આ બ્રિજ, એટલે કે કરનેટ અને રતનપુર વચ્ચે ઓરસંગ નદીનો બ્રિજ આવેલો છે અને અવારનવાર એના અહેવાલો પણ જન અર્પણ ન્યૂઝમાં અમે ચલાવેલા છે. તેમજ આ બ્રિજને આપ સૌ જાણો છો કે રેતી ખનન માફિયાઓ, આપ આ કેમેરાની સ્ક્રીન પર જોઈ રહ્યા છો કે બ્રિજના જે પિલ્લરો છે તે ખુલ્લેઆમ દેખાઈ રહ્યા છે, એટલે આ બ્રિજ ગમે ત્યારે પણ તૂટી પડવાની સંભાવના છે. બ્રિજની ઉપર પણ મોટા મોટા ઊંડા ખાડા પડેલા છે, તે પણ આપ કેમેરામાં કંડારેલા જોઈ શકો છો. દર્શક મિત્રો, આ રેતી ખનન માફિયાઓ દ્વારા આ બ્રિજની ચારો તરફ જ્યારે રેતીનું ખનન થયું હોય ત્યારે આ બ્રિજ ગમે ત્યારે પણ ધરાશાયી થઈ શકે છે તેવું ગામ લોકોનું કહેવું છે. જાગૃત નાગરિકો દ્વારા અવારનવાર તેની રજૂઆત કરવામાં આવે છે. રતનપુર ગામના સરપંચ મોતીભાઈ તેમજ તેમના સરપંચ એટલે કે ગ્રામ પંચાયતની તમામ ટીમ દ્વારા અવારનવાર વડોદરા કલેક્ટરશ્રી હોય, છોટાઉદેપુર કલેક્ટરશ્રી હોય, તેમને રજૂઆત કરવામાં આવેલી છે. તેમ છતાં પણ ખાણ ખનીજના ભ્રષ્ટ અધિકારીઓ મિલીભગતના કારણે આ રેતી ખનન માફિયાઓનો જે કહેવાય કે જેવો જુઓ એવો કાયદાનો પાઠ અત્યાર સુધી ભણાવવામાં આવ્યો નથી. શું આ બ્રિજ તૂટશે તો આવી રીતે જ આ બે જિલ્લાઓનું જે કહેવાય કે લોકોની જે અવર જવર છે તે બંધ થઈ જશે, તેમજ લોકોની રોજગારી છીનવાશે, તેમજ અનેક સમસ્યાઓ ઊભી થાય તેમ છે અને જાનહાનિ થાય તેનું જવાબદાર કોણ તે એક મોટો પ્રશ્ન પણ ઊભો થાય તેમ છે. જોવાનું રહેશે અહેવાલ બાદ કેટલી જલ્દી તંત્ર એક્શન મોડ પર આવે છે અને રતનપુર એટલે કે કરનેટ અને સંખેડાને જોડતો આ બ્રિજ જે રતનપુર કરનેટ વચ્ચે આવેલો છે ઓરસંગ નદીનો, તેમાં સરકારી તંત્ર કેટલી જલ્દી એક્શન મોડ પર આવે છે. ભારદારી વાહનોની વાત હોય કે રેતી ખનન કરતા રેતી ખનન માફિયાઓને અટકાવવાની વાત હોય, તંત્ર શું એક્શન લે છે બીજા અહેવાલમાં જલ્દીથી આપણે મળીશું. તો ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ, નમસ્કાર. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આપના કોમેન્ટ જરૂરથી બતાવજો, જેથી અમને ખબર પડે અમારો અહેવાલ તમારા સુધી પહોંચ્યો છે.